પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં આજે ફાયર અંગે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હોસ્પિટલના સિવિલ સર્જન સહિતના અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં દર મહિને ફાયર મોકડ્રીલનું આયોજન કરવામાં આવે છે, જેમાં ફાયર ઓફિસર દ્વારા હોસ્પિટલમાં ફરજ બજાવતા સ્ટાફ અને નર્સિંગ વિદ્યાર્થીઓને ફાયર અંગે તાલીમ આપવામાં આવે છે. આજે પણ હોસ્પિટલના પીએમ ગેટ નજીક ફાયર મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હોસ્પિટલના ફાયર ઓફિસર યશ મોઢા દ્વારા હોસ્પિટલના સ્ટાફ અને વિદ્યાર્થીઓને ફાયરના સાધનોના ઉપયોગ અંગે ડેમો મારફતે માર્ગદર્શન આપ્યું હતું.
આપણે ગુજરાત સરકાર તરફથી છઠ્ઠી તારીખે છે ને ફાયર મોકડ્રીલ જે છે ને, આપણે કોઈ અત્યારે આગ લાગવાના જે બનાવો થઈ રહ્યા છે એ બનાવને રોકવા માટે એ કામગીરી હાથ ધરવામાં આવે છે. અત્યારે નગરપાલિકાના સહયોગ સાથે અને આપણે અમારે એ છે સાહેબ ને આરએમઓ સાહેબ એને બધા નર્સિંગ સ્ટાફ છે અમારા અને પછી સ્ટુડન્ટ્સ બધાની હાજરીમાં ઇન હેન્ડ પ્રેક્ટિસ જે છે આજે કરવામાં આવેલી છે. એ રીતે અમે કાયમ કરીએ છીએ અને જેથી જે કોઈ બનાવ બને ત્યારે આ કામગીરી અમે સારી રીતે પહોંચી વળે એના માટેનું આયોજન છે.
આ કાર્યક્રમમાં હોસ્પિટલના civil surgeon doctor A V Tiwari, R M O doctor Vipul Modha, H A Giriraj Mehta અને ફાયર ઓફિસર યશ મોઢા સહિતના અધિકારીઓ અને હોસ્પિટલના સ્ટાફ અને વિદ્યાર્થીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.